ડૉક્ટર લક્ષ્મી ગુરુમુખાણી સંચાલિત જય ન્યુરોકેર ફિઝીયોથેરાપી કલીનીક ખાતે એડવાન્સ રોબોટિક્સ થેરાપી સેન્ટરને મ્યુનિસિપલ કમિશનર શ્રી એન વી ઉપાધ્યાયના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ તકે તબીબો, આમંત્રિતોએ હાજરી આપી શુભેચ્છા પાઠવી હતી. લકવાના દર્દીઓ માટે ફિઝિયોથેરાપી બહુ અગત્યની હોય છે. દર્દીઓ કંટાળે નહીં અને એની તકેદારી એડવાન્સ રોબોટિકમાં સમાવિષ્ટ છે. સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વખત ભાવનગર ખાતે ઉપલબ્ધ સારવાર અંગેની માહિતી ડૉક્ટર લક્ષ્મી ગુરુમુખાણી અને ડૉક્ટર જેનીએ આપી હતી. શહેરના જાણીતા તબીબ દંપતી એવા ડૉક્ટર લક્ષ્મી ગુરુમુખાણી અને જયંતિ ગુરુમુખાણીનું નામ લકવાના દર્દીઓ માટે જાણીતું છે.
Myself Doctor Jenny.
અમે બે ફિઝિયોથેરાપિસ્ટ છે જય ન્યુરોકેરમાં. અમે આજે એક નવું ઇન્સ્ટ્રુમેન્ટ વસાવ્યું છે, જે છે રોબોટિક એડવાન્સ થેરાપી, જે આપણે પેશન્ટ્સ માટે યુઝ થાય, ફ્રેક્ચર્સમાં, સ્ટ્રોકમાં, કોઈ પણ બેલેન્સ માટે, ચક્કર માટે, એ બધા માટે યુઝ થાય.
એમાં આપણે assisted, resisted, isometric, isotonic exercise બધી કરાવી શકીએ. ઇવન એમાં ગેમ્સ છે જેનાથી અટેન્શન સ્પાન બી ઇન્ક્રીઝ થાય પેશન્ટનો.
પેશન્ટ આમ કોઈ વખત બરાબર એક્સરસાઇઝ કરતું હોય, ના કરતું હોય, પણ આમાં એને બહુ અક્યુરેટ કરવી પડે. એટલે જે અમારો ટ્રીટમેન્ટ છે, જો બે અઢી મહિના ચાલવાની હોય ને, તો એક દોઢ મહિનામાં જ પેશન્ટની રિકવરી આવી જાય. તો ફાસ્ટ, અક્યુરેટ, અટેન્શન સ્પાન એનું વધારે અને એનાથી ડેટા જનરેટ થાય, એટલે અમે પેશન્ટને આપી શકીએ અને એ પણ પોતે રિપોર્ટ વાંચી શકીએ. જો મહિનો આવતો હોય પેશન્ટ કન્ટિન્યુઅસ, તો પહેલા દિવસ શું કરતો હતો, પછી શું કરતો હતો, એવી રીતે અમે મહિના સુધીનો આખો એનો ડેટા ચાર્ટમાં જોઈ શકે,
Even we could analyze the things like કેવી રીતે પહેલાં કેવો હતું, પોસ્ટમાં કેવી રીતે કરે છે, તો મહિનાનો આખો ડેટા આપણી પાસે સેવ થયેલો હોય.
એટલે પેશન્ટનું બેનિફિટ રહે.
स्ट्रेंथ प्लस कस्टमाइज उनके लिए कर सकते हैं हम कि भाई आपको इतनी ही एक्सरसाइज है, आपकी जितनी कैपेसिटी है उसके हिसाब से ही वो लोग उतनी ही एक्सरसाइज करते हैं। लाइक कि सपोज मेरी कैपेसिटी इतनी ही उठाने की है तो मेरे को उतना ही, और कई बार क्या होता है फिजियोथेरेपी दो चार बार ऐसे एक्सरसाइज करा दी है, फिर वो थक जाती है, फोन बजा या कुछ चली गई तो पेशेंट करते नहीं है। तो यहाँ तो क्या है, इनका सारा रिकॉर्डिंग्स होता है कि आपने कितना किया, कितना कितना करना है, और अगर आपने अच्छा किया है ना तो आपका फिर वो उसके हिसाब से वो बढ़ा दिए। फिजियोथेरेपी से इतना जोर ना लगा जितना हमारी मशीन। और हमने इसमें ना एक, एक और चीज़ ऐड की, एक गेमिंग जोन करके इसके साथ ऐड किया है।
पहले ट्रेनिंग मोड दिखा देते हैं, फिर उसका ऑडियो फीडबैक भी आएगा।
आपने ट्रेनिंग बोर्ड से शुरू
तो जब तक वो पेशेंट पूरा नहीं करेगा उसको होगा ही नहीं। जैसे वो आधा कर रही है तो होगा ही नहीं। So she has to do.
तो क्या है, Planning करना पड़ता है कि कितना उनको स्ट्रेंथ लगाने का है। तो हमें शुरू में समझ में आ जाता है कि मरीज जब आया है तो उनकी कितनी हाथ की ताकत है। अब हम इसको धीरे धीरे उसका
Then it is showing this human effort इतना लग रहा है और मशीन इतना एफर्ट लग रहा है, तो वो भी पता चलेगा वो कर रहा है कि नहीं कर रहा है, कि उसको मशीन ही कर रहा है।
अगर कोई चीट कर रहा है, कोई नहीं कर रहा है, तो उसमें will come to know कि that person is really putting on effort और नॉट. तो वो क्या एक प्रिसाइज एक्सरसाइज होती है, तो प्रिसीजन।